હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં છે. તો મિત્રો, આજે આપણે દોસ્તારના જાનમાં આપણે જવાનું છે. તો જો આપણે તળાવ એક જગ્યાએ આવી જાય છે, ત્યાંથી આપણે બ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું. તો જોવા અને વિડીયોમાં બનાવી રહી ગયો અને મારી ચેનલમાં હોય તો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નાનું કેવું લુક છે અને કેવી મજા આવે છે તો આ વિડીયોમાં હું તમને બતાડીશ. તો વિડીયોમાં બધા બનાવી રહી ગયો અને જોવા અહીંયા આપણે જો તળાવ આવી ગયું છે. તો આપણે આ તળાવ છે, તળાવમાં એક નંબર છે. અને જો આ બીજે માહોલ તમે જોવા, કારણ કે આ જે રહી પાળ છે. અને વિડીયોમાં બન્યા રહી ગયો. તો આપણે જઈએ છીએ ઠેઠ સુધી તળાવ જોઈએ છીએ. તો ચાલો આપણે જોઈએ તળાવ. તો જો આ તળાવનું લુક છે અને આપણે ધીમે ધીમે જો ગાડીએ આપણે જઈએ, કે તળાવનું અને પાટિયા પણ બહુ જોરદાર છે. જો તમને બતાવું, જો આપણે આ તળાવની પાળે હેલા જેવી છે અને એક નંબર વ્યૂ આવે છે. તમે વિડીયોમાં બન્યા રહીજો ઠેઠ સુધી, કારણ કે આ તળાવનું આપણે આખો આખો અલગથી જ એક આપણે બ્લોગ ઉતાર્યો ઉતારીશું. અને લગ્નનો પણ એક દોસ્તના લગ્ન છે ત્યાં એનું અંદર આપણે ઉતારીશું. અને જો આપણે જે આ પાટિયા છે એ આ જો આપણે પાણીના કેટલા પાટિયા છે આપને ખબર નથી, પણ જો આપણે હવે પાટિયા તરફ જઈ રહ્યા છીએ. અને જો એવું એનું લુક છે, આપણે આપણે પાસે તમને હું બતાડીશ કેટલા પાટિયા છે.
હેલો મિત્રો, હું છું ધરીજા બાવસન. જય માં મોગલ ઓફિશિયલ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ફાઇનલી આપણે ધીમે ધીમે પાટિયા પાસે
જય રામત.
તૈયારી છે પૂગવાની. આપણે આપણી માણકી લઈને આવ્યા છીએ. જો અને આ બાજુ આ બધું પાણી એટલું, જો પાણી એક નંબર છે. જો આપણે આ પાટિયા બાજુ હવે ધીમે ધીમે આપણે જઈએ છીએ. આપણે તો આ પાટિયામાં થઈ ગયા. તો એક નંબર છે. તો અને જો અહીંથી તમને કેટલા પાટિયા છે આપણે તમને દેખાડું. આપણે જો ધીમે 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 દાદરા આપણે હેઠા ઉતરવી. જો કે અહીં શું છે, બહુ ડાંગરિયા મધ હતા હોય છે. જોઈએ છીએ આપણે કે ડાંગરિયા મધ છે કે નહીં.
તો કે આપણે બહુ નીચે જવું નથી. જો આ પાટિયો એવા ઠેઠ તો કેટલા પાટિયા છે કહું, બહુ ઝાઝા પાટિયા છે. ને આમાં માછલા પણ દેખાય, જો મોટા હેવી માછલા છે હો. જો પોપટ છે, જો આ એક પાટિયો છે, એવા સો સાત પાટિયા છે. અને માછલા બહુ મોટી હેવી છે આંધે. તો ચાલો આપણે જાનમાં જવાનું થોડુંક મોડું થાય છે, એટલે આપણે ધીમે ધીમે હાલવા મળી. અને હવે આપણે કોઈ હતા હું તમને મને ક્યાંય બધું બતાડીશ.